ગુજરાતમાં અત્યારે દારૂબંધી છે અને તમે બહુ ખુલીને આ વિષયની ઉપર વાત કરો છો. આ કેવી રીતે આ ઓપન છે અને તોય આપણે બંધ કરેલું છે? આપણે ખોલી નાખવું જોઈએ? તમારો શું ઓપિનિયન?
તમે દારૂબંધી કાઢી નાખો ને સાયન્ટિફિક લીકર પોલિસી રાખો, જે લીકર પોલિસીમાં ગુજરાતની પબ્લિકને લાભ થાય કે તો ગુજરાતની પબ્લિકને એટલો બધો લાભ થાય મેડમ, બિયોન્ડ ઇમેજિનેશન.
હમ
આ આજે બાપુ દિલ્હીમાં ફરી ગુજરાતની ગાદી પર હું હોઉં તો એક જ દિવસમાં દારૂબંધી મારું ઊંચું મૂકી દઉં અને તજજ્ઞ લોકોને કહીને કે તમે મને કોઈપણ જાતનો વિચાર કર્યા સિવાય ગુજરાતના ભલા માટે લીકર પોલિસી સાયન્ટિફિક રીતે કેવી હોવી જોઈએ, જેનાથી સોર્સ ઓફ ઇન્કમ તો થાય પણ જેનાથી લોકોનું સ્વાસ્થ્ય સુધરે.
હમ હમ હમ
ખોટો દારૂ પીને ગરીબ લોકો મરી ગયા. સસ્તો દારૂ બનાવવા માટે અંદર ગમે તેવું નાખે, પોઈઝન થઈ જાય અને પીને મરી જાય.
હમ હમ
એટલે એ એના માટે એવી સાયન્ટિફિક પોલિસી, જે પોલિસીથી દાખલા તરીકે તમને મોંઘવારી નડે છે, એટલે વિશેષ લેડીઝ ચિંતા કરે વધારે. શેની ચિંતા? એનું બાળક ભણે એની, પછી એના ઘરમાં વડીલ બીમાર હોય તો દવાખાનામાં દવા લાવવાની હોય.
હમ હમ હમ
આ આનાથી હું ગુજરાતની પબ્લિકને જીરોથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી તમે તમારા બાળકને ફ્રી એજ્યુકેશન ભણાવો.
હમ હમ
પંદર લાખની આવક જેને હોય એને આવા મા કાર્ડને વગર કાર્ડ કોઈ જરૂર નહીં, ગમે તે હોસ્પિટલમાં જઈને તમે ટ્રીટમેન્ટ કરાવો, તમે તમારી ઇન્સ્યોરન્સ પોલિસી હોય બતાવી દો કે આ પોલિસી, that's all.
હમ હમ
હું લગભગ બહુ થોડા વખતમાં એક લાખ લોકોને નોકરી આપી.
હમ
આજે હું દસ લાખ લોકોને સારા પગાર સાથે government સર્વન્ટ આપવાના હિમાયતી છું.
હમ
આજે પેલી બહેનો છે, આંગણવાડી બહેનો સી, આ આ હાથપગ છે government ના, તમે એને સાચવો બધાને.
હમ હમ.